તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ડૉક્ટર આંબેડકર આવાસ યોજના 2025. ડૉક્ટર આંબેડકર આવાસ યોજના છે. આ યોજના અંતર્ગત ઘર બનાવવા માટે કુટુંબ દીઠ 1,20,000ની સહાય આપવામાં આવે છે. આ સહાય કુલ 3 હપ્તામાં આપવામાં આવે છે. આ યોજના ઘર વિહોણા કુટુંબો માટે આશીર્વાદ નીવડી છે. સહાયની ધોરણની વાત કરીએ આપણે મિત્રો, અનુસૂચિત જનજાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબ નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ એ રૂપે તબક્કાવાર આવાસો પૂરા પાડવાનો હેતુ છે આ યોજનાનો. જે વ્યક્તિઓ ખુલ્લા પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચું ગારાનું, માટીનું, ઘાસફૂસવાળું, કૂબા ટાઈપનું મકાન કે જે રહેઠાણ યોગ્ય ન હોય તેવું મકાન ધરાવતા તથા મકાનની માલિકી સંપત્તિથી પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે 1,20,000ની 3 હપ્તા સહાય આપવામાં આવે છે. તે 3 હપ્તા કેવી રીતે આપવામાં આવે છે તેની વાત કરીએ. પ્રથમ હપ્તો 40,000નો, જે વહીવટી મંજૂરી હુકમ સાથે આપવામાં આવે છે. બીજો હપ્તો 60,000નો, લિસ્ટ લેવલિંગ કોસ્ટ બાદ આપવામાં આવે છે. ત્રીજો હપ્તો 20,000નો, શૌચાલય સહિતનું બાંધકામ પૂર્ણ થાય ત્યારે આપવામાં આવે છે. પાત્રતાની વાત કરીએ આપણે, લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા સરકારશ્રી દ્વારા અમલિત અન્ય કોઈપણ આવાસ યોજનાનો હેઠળ લાભ લીધેલ ન હોવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખ રૂપિયા અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખથી વધુ હોવી જોઈએ નહીં. મકાનની સહાયની રકમ 1,20,000 રહેશે. વધુમાં શૌચાલય માટે જેમને 12,000ની સહાય મળવાપાત્ર હોય તેમને આ અલગથી તે યોજનાના નિયમ મળવાપાત્ર થશે. પરંતુ જો લાભાર્થીને શૌચાલય માટે સહાય ન મળવાપાત્ર હોય તો તેને ફરજિયાત 1,20,000ના સહાયમાંથી શૌચાલય બનાવવાનું રહેશે. મકાન સહાય પ્રથમ હપ્તાની ચૂકવણી કાર્ય 2 વર્ષમાં પૂર્ણ બાંધકામ કરવાનું રહેશે. લાભાર્થીની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જોઈએ. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, ચૂંટણી કાર્ડ તેમાંથી ગમે તે હાલે, જમીનનું માલિકાનું આધારનું પ્રમાણપત્ર, બેંક ખાતાની પાસબુક, ચૂંટણી કાર્ડ, મકાન બાંધકામની ચિઠ્ઠી, સ્વઘોષણા પ્રમાણપત્ર. આટલી વસ્તુ તમારે આ ફોર્મ ભરવા માટે જોશે. ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું તેનો વીડિયો જોતો હોય તો મિત્રો કોમેન્ટ કરજો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.